પાણીપુરી પણ લાયા છે. જો આ પાણીપુરી 50 રૂપિયા લેકે આએ હે હમ. જો અમારા ભાભી છે રોટલી કડા છે, બાકામાં ખાવાનું તૈયાર છે. જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છે દિયોદર એટલે બજારમાં. હવે ઘરેથી નીકળશે હેડ તો. મારા પપ્પા તો દી પીલા ભાગી રહ્યા છે, એમને કીધું પીલા ભાગો, અમે જઈને આવશે દિયોદર. એટલે બેંકે જવાનું હતું તો બાકી છે, બેંકે જવાનું. હજી જો અમારા દીવર એમને પણ દુકાન ખુલી કપડાની, ત્યાં આગળ જવાનું છે. જો આગળ આગળ પણ તૈયાર થઈને જરા છે. જો બુધાલા પણ ટીપવાનું ચાલુ છે.
જેને પણ ખાવી હોય આવી જાઓ ફટાફટ. અમે જઈએ છીએ હવે દિયોદર, કારણ કે અમારા ભાઈની દુકાનનું ઓપનિંગ છે, જે કપડાની દુકાન બનાવી છે મસ્ત મજાની. તો ત્યાં આગળ મળવા જઈએ છીએ અને ઓપનિંગ છે એટલા માટે તો અમે જઈએ અને ત્યાં આગળ હવે મળીએ. તો અમારા સારા બાઇક લઈને આવે છે રોડ પર અને અહીંથી ચાલતા ચાલતા જઈએ છીએ. અને આ છે અમારી રોજની તમાકુ. તમે જોઈને કંટાળી ગયા છે, પણ તોય તમને બતાવવા છે. તો બધા મિત્રો વ્લોગની અંદર બન્યા રહેજો. તો આપણે હવે ફટાફટ જઈએ છીએ રોડે અને રોડેથી બાઇકમાં બેસી અને પછી આપણે તમને બતાવીએ.
જો મિત્રો અમે આવી ગયા છે રોડ માથે, એટલે હવે અમારા ભાઈ આવ્યા છે બાઇક લઈને, એટલે હજી તો આવ્યા નથી, હવે આવ્યા છે એટલે અમે હાલ નીકળો એટલે દિયોદર. આ આવી રોડ છે અમારો. જો મિત્રો અમે હવે નીકળી ગયા છે દિયોદર. જો મિત્રો અમે આવી ગયા છે બજારમાં, હાઈવે ઉપર રોડમાં પાછળ પણ
ક્યાં કે રૂડી રે બજારો દિયોદર શહેર.
અમે પણ હવે જરા છે અમારા દીવરે ત્યાં આગળ દુકાન ખુલી કપડાની.
અમે પણ આવી ગયા છે ત્યાં આગળ. હવે
પેલા જવું છે, કેટલી વાર લાગશે?
અમે આવી ગયા, હવે મળીએ આગળ.
તો મિત્રો આપણે આવી ગયા છે અમારા ભાઈની દુકાન, એટલે કે બ્રાન્ડ ફેશન. અંદર જઈએ છે હવે. અને દુકાન છે અમારે બરડા ગુજરાત ગ્રામીણ બેંકની બાજુમાં. અને તો આપણે અંદર જઈએ છે. જો આ છે અમારી દુકાન અને આ છે મેન માલિક. તો જોઈ શકો છો દરેક તમારે બ્રાન્ડના કપડાં મળી જશે, જે પણ બ્રાન્ડ જુઓ તે તમને, અને પરફ્યુમ પણ મળી જશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. હા, જે બધા પરફ્યુમ જે પણ જુઓ તમને બધું જ મળી જશે. અને દુકાન છે અમારા દિયોદરની અંદર. તો મિત્રો એકવાર જરૂરથી મુલાકાત લેજો પ્રકાશભાઈની. તો આપણે મળીએ હવે આગળ. મિત્રો હવે આપણે આવી ગયા છે હીરો શોરૂમની અંદર. જો આ બાજુ બાઇક રિપેરિંગ ચાલુ છે અને અમે પણ બાઇક સર્વિસ કરાવવા માટે આવ્યા છીએ. તો જોઈ શકો છો આ છે અમારા દિયોદરનું હીરો શોરૂમ. આ ઓફિસ છે. તો અમારું બાઇક પણ પડી છે, સર્વિસ માટે લાવ્યા છે અમારા શાળાનું. જો ચેતનાને બધા આવી ગયા છે.
જો મિત્રો અમે આવી ગયા છે હવે ઘરે, એટલે રોટલા તો પણ તૈયાર પૂરી પણ લાયા છે. જો પાણીપુરી 50 રૂપિયા લેકે આયે હે હમ. જો અમારા ભાભી છે રોટલી કઢા છે, બાકામાં ખાવાનું તૈયાર છે.
What is this panipuri? ઝાપટવાનું તૈયાર છે, ઝાપટવાનું ચાલુ કરવાનું છે, કારણ કે અમારા વાળા છે પાણી
ક્યાં વળે? પોણે
તમાકુ.
4 વળે.
અત્યારે માતાને શું
જો કોણ કહેતું?
ફોન આવ્યો હમણાં?
જો રોટલી બનાવી છે, 4 રોટલી સડી છે. જ્યારે પણ ખાવું હોય તો આવી જાજો, તૈયાર જ છે. તરાક પડી છે, કોઈ
શું છે આ? દાળ છે?
દાલ છે, દાલ. જ્યારે પણ દાલ ખાવી તો આવી જાજો. મળશું આગળ.